જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, Gajanaben Storyમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. મિત્રો, વર્ષ 2024માં મકર સંક્રાંતિનો તહેવાર 15મી જાન્યુઆરીએ ઉજવવામાં આવશે. એવી ધાર્મિક માન્યતા છે કે મકર સંક્રાંતિના દિવસે ભગવાન સૂર્ય ભગવાન પૃથ્વી પર અવતરે છે, અંધકારનો નાશ થાય છે અને પ્રકાશ આવે છે, તેથી આ મકર સંક્રાંતિના શુભ યોગમાં આવે છે. પરંતુ ચાર રાશિના લોકોને અપાર લાભ મળવાના છે અને પૈસાથી ધનવાન બનવાના છે. તેમના પર ભગવાન સૂર્યદેવના વિશેષ આશીર્વાદ વરસવાના છે. તેઓને દેવી લક્ષ્મીની કૃપા મળવાની છે. આ દિવસથી ભગવાન સૂર્ય દક્ષિણાથી ઉત્તરાયણ થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઉત્તરાયણને દેવતાઓનો દિવસ માનવામાં આવે છે. ઉત્તરાયણમાં સૂર્ય ભગવાનનો મહિમા વધે છે, દિવસો લાંબા થાય છે અને આ દિવસે ભગવાન સૂર્ય મકર રાશિમાં આવે છે, જે સમગ્ર વાતાવરણને જ નહીં પરંતુ તમામ રાશિઓને પણ અસર કરે છે. આ વખતે સૂર્ય અને શનિ ઘણા વર્ષો પછી મકર રાશિમાં મળશે. ત્યાં ગ્રહોના રાજકુમાર અને બુદ્ધિ, વેપાર, તર્ક, ક્ષમતા અને ગણિતના પ્રદાતા તેમના સ્વાગત માટે પહેલેથી જ હાજર રહેશે. આ દિવસે ચંદ્ર અને દેવગુરુ ગુરુ બૃહસ્પતિની પણ મકર રાશિમાં રહેશે અને ત્રિગ યોગ બનશે. એ જ રીતે દેવ બૃહસ્પતિ ગુરુ કયો યોગ બનાવશે. આ ઉપરાંત મકર સંક્રાંતિ પર શશા યોગ, માલવી યોગ અને સુકર્મ યોગ પણ રચાઈ રહ્યા છે. જ્યોતિષશાસ્ત્રમાં આ યોગોને પંચ મહાપુરુષ યોગ માનવામાં આવે છે, જે ખૂબ જ શુભ યોગ છે. તો આવા દુર્લભ સંયોગો ચાર રાશિના લોકોના નસીબમાં વધારો કરશે, તેમના ભાગ્યના દરવાજા ખોલશે અને તેમને ધન અને સંપત્તિની સાથે માન પ્રતિષ્ઠા પણ મળશે. મિત્રો, હવે વાત કરીએ કે તે ભાગ્યશાળી રાશિઓ કઈ છે. વધુ જાણવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને કોમેન્ટ બોક્સમાં લખો જય સૂર્યદેવ. મિત્રો, ખરમાસ એક શુભ દિવસે સમાપ્ત થાય છે. શુભ કાર્યોની શરૂઆત થાય છે. આ દિવસે સ્નાન, દાન અને પૂજા કરવાથી લોકો સ્વસ્થ અને ઉર્જાવાન રહે છે. એક ધાર્મિક માન્યતા છે કે સંક્રાંતિના સમયગાળા દરમિયાન કરવામાં આવેલ દરેક પુણ્ય કાર્ય અનંત ગણું શુભ ફળ આપે છે. સંક્રાંતિના સમયે જે પણ દાન કે જપ કરવામાં આવે છે તેનાથી અખૂટ પુણ્ય મળે છે. આ દિવસે સવારે સ્નાન કર્યા બાદ ભગવાન સૂર્યને અર્ઘ અર્પણ કરવો જોઈએ. સાથે જ પ્રાર્થના કરો કે હે ભગવાન સૂર્યદેવ, હું તમને નમન કરું છું. તમે આ જગતના નેત્રો છો, તમે જ સમગ્ર વિશ્વના આરંભના મૂળ છો, તમે તેના જીવન અને વિનાશનું કારણ પણ છો. તમે મારા અને મારા પર કૃપા બનાવી રાખજો. મિત્રો, જો મકર સંક્રાંતિના દિવસે કોઈ ભિખારી, સંત, વૃદ્ધ કે લાચાર વ્યક્તિ તમારા ઘરે આવે તો તેને ખાલી હાથે ઘરની બહાર જવા ન દો.
કંઈક દાન કરીને જ તેને વિદાય આપો. આ દિવસે દાનનું ઘણું મહત્વ છે. તમે તમારી ક્ષમતા મુજબ દાન કરી શકો છો. આનાથી તમને અનેકગણો ફાયદો મળશે. ચાલો હવે જાણીએ તે ચાર ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે. પણ મિત્રો, તે પહેલા ભગવાન સૂર્યદેવજીના સાચા ભક્તોએ આ વિડીયો અવશ્ય લાઈક કરવો જોઈએ. મિત્રો, ચાલો વાત કરીએ એ ચાર ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાંથી પ્રથમ રાશિ જે છે વૃષભ. વૃષભ રાશિના જાતકો જેઓ વેપાર સાથે જોડાયેલા છે તેઓને વેપારમાં મોટો લાભ મળી શકે છે. કોઈ પણ સમસ્યા વિના કાર્ય આગળ વધશે. ભાગ્ય સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે. કામ કરતા લોકોની આવક પણ વધશે, પરંતુ તેઓએ વધુ મહેનત કરવી પડશે અને પોતાને સાબિત કરવું પડશે કે તેઓ તે કરી શકશે અને પ્રશંસાને પાત્ર બનશે. પૈસાના આગમન માટે સંપૂર્ણ અનુકૂળ પરિસ્થિતિઓ રહેશે. આવકમાં નોંધપાત્ર વધારો થશે, ખર્ચમાં ઘટાડો થશે અને તમે ભવિષ્ય માટે બચત પણ કરી શકશો. પૈસા કમાવવા માટે આ ખૂબ જ શુભ સમય છે, તેથી સાવચેત રહો અને પ્રયત્નો કરો. તમને અમીર બનતા કોઈ રોકી નહીં શકે. તમારા જીવનસાથી સાથે તમારા સારા સંબંધો રહેશે. પારિવારિક જીવન સુખી અને તણાવમુક્ત રહેશે. તમારો આત્મવિશ્વાસ વધશે, પરંતુ તમારી લાગણીઓને કાબૂમાં રાખો. તમારી બદલી પણ થઈ શકે છે. તમારા સ્વભાવમાં ચીડિયાપણું ન લાવો. મીઠી વાતો તમારો માર્ગ મોકળો કરવામાં મદદરૂપ થશે. આગામી ભાગ્યશાળી રાશિ મકર રાશિ છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે, જ્યાં શનિ, બુધ, ચંદ્ર અને ગુરુ હાજર રહેશે. સાડા સાતી બીજા તબક્કાનો આ છેલ્લો સમય છે. અહીંથી તમારા ભાગ્યના દરવાજા ખુલવાના છે. જો તમે છેલ્લા કેટલાક દિવસોથી બીમારીઓથી પીડિત હતા તો હવે તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. પરિવારના સભ્યોનો સહયોગ મળશે. નવા પ્રસ્તાવો મળી શકે છે. પ્રગતિની સાથે ટ્રાન્સફરની પણ શક્યતા છે. વિવાહિત જીવન સુખમય રહેશે. તમને નજીકના ભવિષ્યમાં બાળક વિશે સારા સમાચાર મળી શકે છે. 2 દિવસ પછી થનારું શનિનું સંક્રમણ સફળ સમૃદ્ધિનો દિવસ લાવશે અને અટકેલા કામ પૂરા થવા લાગશે. તમારી સંપત્તિમાં અભૂતપૂર્વ વધારો થશે. કલા અને સંગીત પ્રત્યે રુચિ વધશે. કાર્યક્ષેત્રમાં વધુ મહેનત થશે અને આવક પણ વધુ થશે. તમને નવી તકોનો સહયોગ મળશે. વાહન, ખુશીઓનું વિસ્તરણ શક્ય છે. તમને કાર્યમાં સફળતા મળશે. આ સમય મિલકત અને સારું સ્વાસ્થ્ય અપાર સંપત્તિ આપનારો સાબિત થશે. આગામી ભાગ્યશાળી રાશિ કર્ક રાશિ છે. રાશિ પરિવર્તનથી કર્ક રાશિના લોકોના આત્મવિશ્વાસમાં વધારો થશે. તેઓ જે પણ કાર્યમાં હાથ મૂકશે તેમાં સફળતા મળશે.
અપાર સંપત્તિ કમાઈ શકશો. જમીન, મકાન વગેરેમાં રોકાણ કરી શકશો. મિત્રો, સંબંધીઓ અને સહકર્મીઓ આમાં મહત્વની ભૂમિકા ભજવશે. તમને વરિષ્ઠો તરફથી પ્રેમ અને સહયોગ મળશે. તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળશે. ઉચ્ચ શિક્ષણ અને સંશોધન અધિકારીઓ માટે વિદેશ સ્થળાંતરની સંભાવના છે. ભાગીદારીમાં કામ કરનારાઓ મોટી સફળતા મેળવી શકે છે. આયાત નિકાસના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને પણ વધુ સફળતા મળવાની સંભાવના છે. લગ્ન યોગ્ય જ્ઞાતિઓના લગ્ન નક્કી કરી શકાય છે. પરિવારમાં ધાર્મિક કાર્યો થશે. વધારે ગુસ્સો ટાળો. તમારા વિચારો ખુલ્લેઆમ વ્યક્ત કરો, પરિણામ સારું આવશે અને મન પણ શાંત રહેશે. આગામી થોડા સમય માટે તમને ભાગ્યનો મજબૂત સાથ મળશે. તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. ભગવાનની કૃપા હંમેશા તમારી સાથે રહેશે. પૈસા આવતા રહેશે. તમને વરિષ્ઠ લોકોનો સહયોગ મળશે, જે તમને તક આપશે. તમારા કાર્યક્ષેત્રમાં આગળ વધવા માટે તમારે ફક્ત તમારા સ્વાસ્થ્યનું થોડું ધ્યાન રાખવું પડશે. શનિ મહારાજ સંક્રમણ સ્વાસ્થ્યને અસર કરી શકે છે. મનમાં શાંતિ અને પ્રસન્નતાનો અનુભવ થશે, પરંતુ અતિ ઉત્સાહી બનવાનું ટાળો. આગામી ભાગ્યશાળી રાશિ મીન રાશિ છે. આ સમયે મીન રાશિના લોકોના ભાગ્યનો સાથ મળી રહ્યો છે, કારણ કે ગ્રહોની ચાલ તમારા પક્ષમાં છે. વ્યાપાર ક્ષેત્રે તમને ઈચ્છિત સફળતા અને નફો મળી શકે છે. નોકરી કરતા લોકો નજીકના ભવિષ્યમાં નોકરી બદલવાનું વિચારી શકે છે. નજીકના ભવિષ્યમાં પરિવારમાં કોઈ શુભ ઘટના બની શકે છે. તમે તમારા જીવનસાથી અથવા પરિવાર સાથે ક્યાંક ફરવાની યોજના બનાવી શકો છો. મીન રાશિના લોકોમાં ધીરજમાં થોડો ઘટાડો થઈ શકે છે. પારિવારિક જવાબદારીઓ વધી શકે છે. નોકરીમાં પ્રગતિ થશે, આવકમાં વધારો થશે અને તમે ઘણા પૈસા કમાઈ શકશો જે સરળતાથી મળી જશે. આર્થિક સુખ સુવિધાઓ, વસ્ત્રો વગેરે પાછળ ખર્ચ વધી શકે છે. પ્રવાસની તકો અનુકૂળ છે અને પ્રવાસ લાભદાયી રહેશે. તમારા બાળકને કેટલીક સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે, થોડી સાવધાની રાખો. આગામી ભાગ્યશાળી રાશિ મેષ છે. મેષ રાશિના લોકોને આ સમય દરમિયાન કોઈ સારા સમાચાર મળી શકે છે. આ સમય દરમિયાન એવા કાર્યો તમારા હાથમાં રહેશે જેનાથી તમારું સન્માન વધશે. તમે અન્ય લોકો માટે રોલ મોડલ બનશો, તમને લોકપ્રિયતા મળશે અને જો તમે રાજનીતિ સાથે જોડાયેલા હશો તો તમને જનતાનો સંપૂર્ણ સમર્થન મળશે. માનસિક શાંતિ પરંતુ થોડી અસંતોષ પણ રહેશે. વૈવાહિક જીવન ખુશહાલ રહેશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે. શત્રુઓ પર વિજય થશે. પરિવારમાં સ્ત્રી તરફથી ધન મળવાની સંભાવના છે. શક્ય છે કે તમને તમારી માતા પાસેથી કેટલીક મિલકત મળી શકે. જો તમને તમારી પત્ની તરફથી કોઈ ધન પ્રાપ્ત થાય છે, તો તમે તમારા કામમાં વધારો કરીને સારી એવી રકમ કમાઈ શકશો.
જેના કારણે અણધાર્યા નાણાકીય લાભ પણ થશે. આર્થિક સ્થિતિ ઘણી મજબૂત બનશે. પૈસાની ચિંતા સંપૂર્ણપણે દૂર થઈ જશે. નોકરી અને નિયમિત મુસાફરી શક્ય છે. આ સમયે તમને તમારા ખાસ મિત્રોનો સહયોગ મળશે. તમારી વાણીમાં કઠોરતા આવી શકે છે, તેથી વાતચીતમાં સંયમ રાખો. સંબંધીઓ સાથે મતભેદ થઈ શકે છે. અતિશય ઉત્તેજનાથી ખર્ચ વધી શકે છે, આનું ધ્યાન રાખો. વિદ્યાર્થીઓને પણ સારી સફળતા મળશે. સંપૂર્ણપણે શુભ યોગ છે. મેષ રાશિના લોકોને પ્રગતિ તરફ લઈ જશે. મિત્રો, આ યાદીની આગળની રાશિ જાણતા પહેલા, જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સમયાંતરે આવા માહિતીપ્રદ વિડીયો મળતા રહે. આગામી ભાગ્યશાળી રાશિ મિથુન રાશિ છે. મિથુન રાશિના લોકો માટે સૂર્યનું સંક્રમણ ફળદાયી રહેશે. તેઓ દરેક ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે સક્ષમ છે. નાણાકીય લાભ માટે યોગ્ય છે. ક્યાંક અટવાયેલા પૈસા પાછા મળશે. તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે અને કપડાં અને આભૂષણો તરફ ઝુકાવ રહેશે. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. આત્મસંયમ રાખો. તમારી વાણીમાં ધૈર્ય રાખો. પરિવારમાં હાસ્ય અને આનંદનું વાતાવરણ રહેશે. કામમાં ઘણી મહેનત કરવી પડશે. જો તમે રોગમાંથી મુક્તિ મેળવશો તો તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. નવું કાર્ય શરૂ કરવા માટે આ ખૂબ જ અનુકૂળ સમય છે. તમે જે પણ કામમાં હાથ લગાડશો તેમાં સફળતા મળશે. કાર્યમાં સફળતાને કારણે તમે સારી એવી કમાણી કરી શકશો. તમારું માન સન્માન પણ વધશે. સમજી વિચારીને રોકાણ કરવું ફાયદાકારક રહેશે અને આનાથી જ તમારું ધનવાન બનવાનું સપનું પૂરું થશે. શનિના સંક્રમણને કારણે આગામી દિવસોમાં તમે થોડો માનસિક તણાવ અનુભવશો, પરંતુ ટૂંક સમયમાં જ સ્થિતિ સારી થઈ જશે. આ તહેવાર સાથે સફળતાનો સમય શરૂ થઈ રહ્યો છે. આગામી થોડા સમય માટે ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપતું જણાય છે. તેનાથી દરેક મુશ્કેલી સરળ થઈ જશે. બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે, જેના કારણે તમારો આત્મવિશ્વાસ પણ વધશે. આ વખતે મકર સંક્રાંતિ પર શુભ યોગ આ ચાર રાશિના લોકો માટે ભાગ્યના દરવાજા ખોલશે. તે તમને અપાર સંપત્તિ અને સન્માન આપીને તમારી ખુશીમાં વધારો કરશે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.